મહુડી ભાગોળ પાસે આવેલ આરોગ્ય કેન્દ્રને તાળા. ડભોઈ મહુડી ભાગોળ બહાર આંબાવાડી નજીક નવીન આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું છે, એનું લોકાર્પણ પણ થઈ ગયું છે પણ હાલ ખંભાતી તાળા લગાવેલા જોવા મળી રહ્યા છે. ત્યારે મહુડી ભાગોળ વિસ્તાર તેમજ નજીકના ગામના દર્દીઓને દૂર સુધી જવું ના પડે તેના માટે છેલ્લા ચાર મહિનાથી લોકાર્પણ થઈ ગયું છે છતાં પણ દવાખાનું ચાલુ કર્યું નથી, જેને લઈને આજુબાજુની જનતા આશા રાખીને બેઠી છે કે વહેલી તકે આરોગ્ય સુવિધા મળે તો દૂર સુધીને પચાસ રૂપિયા ભાડું ખર્ચીને સરકારી દવાખાને જવું ના પડે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આવશ્યકતાને ધ્યાને રાખી સરકારે મંજૂરી આપી હતી. ડભોઈમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું મુખ્યમંત્રી દ્વારા ઈ લોકાર્પણ થયા બાદ પણ બિનઉપયોગી તાળા મારેલું જનાઈ આવે છે. ડભોઈના શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આવશ્યકતા હતી જેને ગુજરાત સરકારે મંજૂર કરી હતી. ડભોઈના મહુડી ભાગોળ બહાર સર્વે નં ત્રણ ભાગ્યા એકમાં જિલ્લા કલેક્ટરે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે જમીન ફાળવવામાં આવી અને ગુજરાત સરકારે કેન્દ્રના બાંધકામ માટે ગ્રાન્ટ ફાળવી અને સેન્ટર તૈયાર પણ થઈ ગયું, જેનું મુખ્યમંત્રીએ શહેરી પ્રાથમિક સેન્ટરનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે ડભોઈ શહેરના લોકોને શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સેવાનો લાભ મળશે એવી આશા બંધાઈ પણ વીજ કનેક્શનના અભાવે કેન્દ્ર ચાલુ થયું નથી. જ્યારે મુખ્યમંત્રીએ વર્ચ્યુઅલ ઉદ્ઘાટન બાદ કયા વિભાગની કે કયા અધિકારીની નિષ્કાળજી છે કે કેન્દ્રમાં વીજ કનેક્શન માટેની વિધિમાં આડખીલી બની રહ્યા છે. ડભોઈ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને વહેલી તકે ચાલુ કરાવવા જિલ્લા આરોગ્ય અધિકારી તપાસ કરી વહેલી તકે શરૂ થાય એવી તજવીજ હાથ ધરે એ જ સમયની માંગ છે.